આ દુર્ઘટનાને આજે બે મહિના થઈ ગયા તેમ છતાં આ બાર નિર્દોષ બાળકોના પરિવાર ન્યાય માટે ઝંકી રહ્યા છે ન્યાય માટે આજી કરી રહ્યા છે તે સંદર્ભે શહેર કોંગ્રેસ દ્વારા સહી ઝુંબેશ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો નિર્દોષ બાળકોના પરિવારો જે રીતે રુદન કરી રહ્યા હતા અને આજે પણ તેમની આંખમાં આંસો સુકાયા નથી પરિવારો આજે પણ ન્યાય માટે આ સરકાર પાસે એક આશાની મીટ રાખીને બેઠા છે

અઢાર મી જાન્યુઆરીએ બહુ દુઃખદ બનાવ બન્યો હતો માનવ સજી હત્યાકાંડ કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે આ હત્યાકાંડ થયો હતો આજે બે મહિના થઈ ગયા બબે મહિના છવા છતાં કોર્પોરેશનના સત્તાધીશો સત્તામાં જે બેઠા છે ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે છેલ્લા પચીસ વર્ષથી આ લોકો સત્તાના રસામાં માનવતા તો ભૂલ્યા છે ભાન પણ ભૂલ્યા છે આજે એમના પરિવારને તો તો મળવા ના ગયા પરંતુ આ પરિવારને ન્યાય આપવા માટે પણ આ લોકો એક શબ્દ બોલવા તૈયાર નથી મને દુઃખ થાય છે કે વડોદરાના સાંસદ હોય કે ધારાસભ્ય હોય કે આ ચૂંટાયેલા કોર્પોરેટર હોય કોઈ આ બાબતે બોલવા તૈયાર નથી કારણ કે ભારતીય જનતા પાર્ટીની નજર સમક્ષ એના નજર હેઠળ આ ભ્રષ્ટાચારના પાપે આ બાળ નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો છે ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે લોકો અમારી ફરજ નથી ચૂક્યા અમે અહીંયા આજે બે મહિના થઈ ગયા છે બાળકોને સાચી શ્રદ્ધાંજલિ મળે એમના પરિવારને ન્યાય મળે એના માટે આ સહી ઝુંબેશનો કાર્યક્રમ લોકોમાં અવેરનેસ આવે જાગૃતતા આવે વડોદરાની પ્રજા આ મુદ્દો યાદ રાખે કે ભૂતકાળમાં આવી રીતે આ બનાવ બન્યો હતો અને બાર નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો હતો લોકસભાની ચૂંટણી જાહેર થઈ ગઈ છે ત્યારે ભાજપે એમના ઉમેદવાર પણ જાહેર કર્યા છે જે પૂર્વ સાંસદ હતા એમને આપણા માધ્યમથી કહેવા માગું છું કે સાંસદ તરીકે તમે તમારી ફરજ ચૂક્યા છો તમે આમાં હરની બોટ કાળમાં એક શબ્દ નથી બોલ્યા તમે હિટ એન્ડ રન કેસમાં તો લોકોને બચાવવા પોલીસનો અડધી રાતે પહોંચી હતા તમારા પડોશી હતા એટલે તો હું મારું કહેવું છે કે વડોદરા શહેરે તમને ખોબે ખોવારીને વોટ આપ્યા આટલી મોટી લીડ આપી હતી તમારા માટે તો વડોદરાના બધા મતદારો તમારા પડોશી કહેવાય તો આ બાર નિર્દોષ બાળકો માટે કેમ તમે ના બોલ્યા કેમ સાંસદ ચૂકી ગયા એટલે એવું લાગે છે કે પ્રત્યક્ષ પોષે જાણે આ ભારતીય જનતા પાર્ટીના પણ કેટલાક લોકો આમાં સંડોવા હોય માટે આ લોકો બોલતા નથી પરંતુ અમે અમારી ફરજના ભાગ ભાગરૂપે આજે અહીંયા ગાંધીનગર ખાતે આ કાર્યક્રમ રાખ્યો છે સહી ઝુંબેશ એટલા માટે છે કે જે બાર બાળકોને માનવ સર્જિત હત્યા કહેવાય જેને એ થઈ હોય બે શિક્ષિકાઓ બચારી મરણ મૃત્યુ થયું હોય જ્યારે દુર્ઘટના બની ત્યારે બધા જ નેતાઓ આવી ગયેલા આશ્વાસનની જગ્યા અમે આ કરીશું અમે તે કરીશું અમે કોઈને નહીં છોડીએ શું કર્યું ભાઈ નહીં છોડવાની વાત તો રહી પણ એ વાતને ઓસરી જાય ભૂલાઈ જાય એ પ્રમાણેની કાર્યવાહી થઈ રહી છે અમે કીધું કે અમને પચાસ લાખ વળતર આપો એ નહીં માની અમે સભામાં બેઠા એ વાત નહીં માની નાગરિકો બેઠા એ નહીં વાત માની એમના પરિવારના લોકો બેઠા એ વાત નહીં માની એટલે તમારા પાર્ટીના લોકો છે એટલે કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ જે આપ્યું છે એની અંદર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે એ જ બધા મળ્યાદ છે જેને કોન્ટ્રાક્ટ આપ્યો એના સિવાય બીજા આવી ગયા લાઈફ જેકેટ નહીં પહેરાઈ ઓવર કેપેસિટીની એમાં બેસણ બધું જાગર છે તો એ છતાં ઢાક પછોરા કરતી રહ્યા છે એટલે સત્તા પર બેઠેલા લોકો જ એમને બચાવવાની કોશિશ કરી રહી છે સ્પષ્ટ જણાઈ આવે છે એટલે અમારી માંગ એ જ છે કે આ લોકોને ન્યાય મળે ગુનેગારોને સજા મળે અને જે શિક્ષિકાઓ જે બચારી બચાવતા બચાવતા જાન ગુમાવી છે એમના પરિવાર માટે વિચારો આ બધી વાતો છે સરકાર બહુ મોટી મોટી વાત કરે છે વિકાસ કરી દીધો ભ્રષ્ટાચાર કર્યો છે વિકાસ તો પછી ગયો આવા લોકો નિર્દોષ લોકો મરી જતા હોય તો એમનું વળતરનું શું એમના એમના પરિવારનું શું હજુ તો બાળકોએ દુનિયા જોઈ નથી એના પહેલાં તમારા લોકોના ગુનાના લીધે મરી ગયા છે તો એમના માટે શું કરો છો એ તો બતાડો એ બતાવવા નથી માનતા એટલે જ કોંગ્રેસ પાર્ટી આંદોલન કરી રહી છે